ખૂબ જ મહત્વનો ટોપિક એટલે મનુષ્યનું ચેતાતંત્ર. મનુષ્યના ચેતાતંત્રમાં મુખ્ય ત્રણ ભાગ હોય. સૌપ્રથમ મધ્યસ્થ ચેતાતંત્ર, બીજું છે પરિઘવર્તી ચેતાતંત્ર અને ત્રીજું છે સ્વયંવર્તી ચેતાતંત્ર. મધ્યસ્થ ચેતાતંત્રને આપણે સામાન્ય રીતે સીએનએસ પણ કહેવાય. સીએનએસ એટલે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. ઘણી વખત આપણને પરીક્ષામાં પણ પૂછાયેલું છે કે સીએનએસનું પૂર્ણ નામ આપો, તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. મધ્યસ્થ ચેતાતંત્રમાં મગજ આવેલો હોય અને કરોડરજ્જુ આવેલી હોય છે. તો આ મગજ અને કરોડરજ્જુ એ મધ્યસ્થ ચેતાતંત્રના ભાગ છે, બરાબર? એના પછી આવશે પરિઘવર્તી ચેતાતંત્ર. એને આપણે પીએનએસ પણ કહેવાય. એની અંદર કોણ કોણ આવશે? તો મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુની ચેતાઓ. તો કરોડરજ્જુની ચેતાઓ 31 હોય છે આપણા શરીરમાં, બરાબર? અને મસ્તિષ્કની ચેતાઓ 12 જોડ હોય છે. અને છેલ્લું છે મિત્રો સ્વયંવર્તી ચેતાતંત્ર. સ્વયંવર્તી ચેતાતંત્રના મુખ્ય એમાં બે ભાગ આવેલા હોય. એક છે અનુકંપી અને એક છે પરાનુકંપી, બરાબર? અનુકંપી અને પરાનુકંપી એ સ્વયંવર્તી ચેતાતંત્રના ભાગ છે. આપણે અહીંયા મહત્વનું યાદ રાખવાનું છે મધ્યસ્થ ચેતાતંત્ર. આ ચેપ્ટરમાં આપણે ભણશું મધ્યસ્થ ચેતાતંત્ર. એમાં મગજ વિશે આપણને આગળ અભ્યાસ કરવાનો છે, બરાબર? તો અહીંયા આપણે થોડું જોઈ લઈએ એનો કાર્ય શું છે. તો મધ્યસ્થ ચેતાતંત્ર છે એ પર્યાવરણ અને શરીરના બધા ભાગમાંથી સંદેશાઓને મેળવે છે. તો મધ્યસ્થ ચેતાતંત્રનું કાર્ય આપણા આખા શરીરમાંથી દરેક પ્રકારના સંદેશાઓ મેળવવાનું છે, એને ભેગા કરવાનું કાર્ય કરે છે. કોણ? મધ્યસ્થ ચેતાતંત્ર. કરોડરજ્જુ એ પરાવર્તી ક્રિયા સાથે સંકળાયેલું છે. આપણે આગળ પણ જોઈ ગયા કે પરાવર્તી ક્રિયા એટલે કે આપણી ઈચ્છાની બહાર વસ્તુ થતી હોય તો એને કહેવાય પરાવર્તી ક્રિયા. આપણે કોઈ ગરમ તપેલીને અડીએ એટલે તરત જ આપણે હાથ ઉચકી લઈએ છીએ, તો આ પરાવર્તી ક્રિયા છે, બરાબર? તો એની સાથે કોણ જોડાયેલું છે મિત્રો? કરોડરજ્જુ. પછી તો કે મગજ શરીરનું સંવાદિતા ધરાવતું કેન્દ્ર છે. અને પીએનએસ અને સીએનએસ, મધ્યવર્તી ચેતાતંત્ર, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર એ શરીરના અંગોની વચ્ચે જોડાણ રચે છે. આપણા શરીરમાં મગજ અને અંગની વચ્ચે કોઈ જોડાણ રચતું હોય તો એ છે પીએનએસ અને સીએનએસ. પીએનએસ એટલે પરિઘવર્તી ચેતાતંત્ર ને સીએનએસ એટલે મધ્યસ્થ ચેતાતંત્ર, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. ઓકે, અહીં મિત્રો તમને આકૃતિમાં જે દર્શાવેલું છે એ આ આકૃતિ ખૂબ જ મહત્ત્વની છે. આ જોઈને જ તમને ખબર પડી જશે કે આકૃતિ શેની છે. મનુષ્યના મગજની આકૃતિ આપણને અહીં દર્શાવેલી છે. મનુષ્યના મગજમાં આપણે જોઈએ તો આમ તો આ મનુષ્યનું મગજ છે એમાં સૌથી આગળનો જે ભાગ હોય આપણનો, એને આપણે કહેવાય અગ્ર મગજ. કયો મગજ કહેવાય મિત્રો? અગ્ર મગજ. પણ આમ તો અગ્ર મગજમાં એક અહીંયા જે રચના આપણને જોવા મળે છે, આ રચનાને કહેવાય બૃહદ મસ્તિષ્ક. બૃહદ મસ્તિષ્ક. આપણને કોઈ પૂછે કે બૃહદ મસ્તિષ્ક મગજના કયા ભાગમાં આવેલું હોય, તો આપણને ખબર હોવી જોઈએ કે અગ્ર મગજની અંદર આવેલું હોય છે. એના પછી મિત્રો અહીંયા જે હાડકા જેવી રચના જે ઉપરનો ભાગ છે એને કહેશું આપણે ખોપરી. આ ખોપરીનું કાર્ય શું? આપણા મગજને રક્ષણ આપવાનું કાર્ય છે, બરાબર. એના પછી આપણા મગજ અને ખોપરીની વચ્ચે એક એવું પ્રવાહી આવેલું હોય, લિક્વિડ આવેલું હોય, એને આપણે મસ્તિષ્ક મેરુ જળ પણ કહી શકીએ છીએ. મસ્તિષ્ક મેરુ જળ પણ કહેવાય. એ આપણા શરીરને, આપણા માથાને જ્યારે આંચકાઓ લાગતા હોય કે આપણું માથું ક્યાંય ભટકાતું હોય, અથડાતું હોય, ત્યારે આપણા મગજને રક્ષણ કોણ આપે? તો મસ્તિષ્ક મેરુ જળ આપણા મગજને રક્ષણ આપે છે, બરાબર. આગળ જઈએ. અગ્ર મગજ પછી આવશે આપણને અહીંયા પશ્વ મગજ, બરાબર. ખૂબ જ મહત્વનો મગજ એટલે પશ્વ મગજ છે આપણનો. પશ્વ મગજની અંદર આમ તો બે વસ્તુ આવતી હોય છે, એક છે અનુમસ્તિષ્ક અને એક છે લંબ મજ્જા, બરાબર. કોણ કોણ આવે મિત્રો પશ્વ મગજની અંદર? લંબ મજ્જા અને અનુમસ્તિષ્ક. આપણને ઘણીવાર એવું કન્ફ્યુઝન થતું હોય છે કે અનુમસ્તિષ્ક ક્યાં આવેલું હોય, તો આપણે આગળના અ ઉપરથી એવું કહી દઈએ કે અગ્ર મગજમાં આવેલું હોય, એટલે આપણનો જવાબ ખોટો પડે. હકીકતમાં આપણને યાદ રહેવું જોઈએ કે અનુમસ્તિષ્ક પશ્વ મગજમાં આવેલું હોય છે અને અગ્ર મગજમાં કોણ હોય મિત્રો? બૃહદ મસ્તિષ્ક હોય. એના સિવાય બીજું અગ્ર મગજમાં એક પણ વસ્તુ આવી ના જોઈએ. અગ્ર મગજમાં બૃહદ મસ્તિષ્ક જ હોય. પશ્વ મગજમાં લંબ મજ્જા હોય અને અનુમસ્તિષ્ક હોય છે. અને અહીંયા જે રચના આપણને જોવા મળે છે છેલ્લે, એને આપણે કરોડરજ્જુ કહેતા હોઈએ છીએ. શું કહેવાય મિત્રો? કરોડરજ્જુ.
તો કરોડરજ્જુ છે એ આપણે પરાવર્તી ક્રિયાનો મુખ્ય ભાગ છે, જે આપણે આગળ પણ જોઈ ગયા છીએ. એટલે કરોડરજ્જુ છે એ આપણા શરીરનો પરાવર્તી ક્રિયાનું સંચાલન કરે છે. બરાબર? ફરીથી એના મગજના મુખ્ય ભાગો જોઈ લઈએ. મગજની ઉપર જે હાડકાની રચના હોય એને આપણે ખોપરી કહેતા હોઈએ છીએ. ખોપરી અને મગજની વચ્ચે મસ્તિષ્ક મેરુજળ આવેલું હોય, એ આપણા મગજને રક્ષણ આપવાનું કામ કરે છે. અથડાતા હોઈએ આપણે, જ્યારે માથું આપણું કોઈ જગ્યાએ અજાણતા અથડાઈ જતું હોય ત્યારે આપણે મગજનું રક્ષણ કરવાનું કાર્ય મસ્તિષ્ક મેરુજળ કરે છે. બરાબર? મનુષ્યનું મગજ. મનુષ્યના મગજમાં મિત્રો તમે જોઈ શકો છો, મનુષ્યના મગજના ત્રણ ભાગ: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. અગ્ર મગજ છે તો અગ્ર મગજની અંદર આપણે મહત્વનું યાદ રાખવાનું છે બૃહદ મસ્તિષ્ક. બરાબર? એના સિવાયના બે વસ્તુ આવેલી છે, ધ્રાણપિંડ અને આંતર મસ્તિષ્ક. આ અગ્ર મગજના ભાગ છે. મધ્ય મગજ વિશે આપણે હમણાં જોવાનું આપણા સિલેબસમાં નથી. અને છેલ્લે છે પશ્વ મગજ. પશ્વ મગજની અંદર કોણ આવેલું હોય? એક તો સેતુ, અનુમસ્તિષ્ક અને લંબ મજ્જા. આ ત્રણ વસ્તુ પશ્વ મગજમાં આવેલી હોય છે. હવે મિત્રો સૌપ્રથમ અગ્ર મગજ આપણે જોઈએ તો અગ્ર મગજ છે એ મગજનો સૌથી મોટો ભાગ છે. મનુષ્યનું અગ્ર મગજ એ મનુષ્યનો સૌથી મહત્વનો અને સૌથી મોટો ભાગ છે. બરાબર? તે વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. આપણે કોઈ પણ વસ્તુ વિચારવી હોય તો એનો મહત્વનો ભાગ છે આપણનો આગળનો મગજ, એટલે કે અગ્ર મગજ. અગ્ર મગજમાં શ્રવણ, ધ્રાણ, દ્રષ્ટિ સંબંધિત કેન્દ્રો આવેલા હોય છે. તે સંવેદનાગ્રાહી અંગોમાંથી માહિતીનું સંકલન કરીને અર્થઘટન કરવામાં આવે છે. આપણા શરીરમાંથી સંદેશાઓ આવતા હોય એનું સંકલન એટલે કે માહિતી ભેગી કરી અને એનું અર્થઘટન કરવાનું કાર્ય અગ્ર મગજમાં થતું હોય છે. પછી આપણી ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયા, એનું નિયંત્રણ પણ કોણ કરે છે મિત્રો? અગ્ર મગજ. અને આપણને જે ભૂખ લાગે છે તો આ ભૂખ લાગવાનું મુખ્ય સંચાલનનું કેન્દ્ર ક્યાં છે? તો એ પણ અગ્ર મગજમાં આવેલું હોય છે. એટલે અગ્ર મગજ એ મગજનો સૌથી મોટો ભાગ છે મિત્રો. બરાબર? આગળ જોઈએ મિત્રો મધ્ય મગજ. તો મધ્ય મગજ તે ચતુષ્કાય મગજનો મધ્ય ભાગ છે અને તેમાં દ્રષ્ટિ અને શ્રવણની ક્રિયાઓનું પરિક્રિયાના કેન્દ્રો આવેલા હોય છે. જોવાનું અને સાંભળવું, આનું સંચાલન કઈ જગ્યાએ થાય મિત્રો? મધ્ય મગજની અંદર થતું હોય છે. અને છેલ્લે છે મિત્રો પશ્વ મગજ.
તેના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે પશ્વ મગજના. કયા કયા મિત્રો? હવે તમને યાદ રહી ગયો હશે. સેતુ, અનુમસ્તિષ્ક અને લંબમજ્જા. તો સેતુ છે એ શ્વાસોશ્વાસની ક્રિયાનું નિયમન કરે છે. જે સેતુ છે એ શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એનું નિયમન કરતું હોય છે. અનુમસ્તિષ્ક છે એ શરીરનું સંતુલન જાળવવાનું, શરીરના સમતોલનનું કામ કરે છે. અને લંબમજ્જા એ અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, લાળરસનો સ્ત્રાવ એવી ક્રિયાનું નિયમન કરે છે. બરાબર? તો પશ્વ મગજના ત્રણ પ્રકાર: સેતુ શ્વાસોશ્વાસની ક્રિયાનું નિયમન કરે, અનુમસ્તિષ્ક શરીરનું સંતુલન જાળવવાનું કાર્ય કરે છે અને લંબમજ્જા એ લોહીનું દબાણ એટલે કે બ્લડ પ્રેશરનું નિયંત્રણ કરે છે. અને આપણા શરીરમાં જે લાળનો સ્ત્રાવ થતો હોય છે, બરાબર, તો લાળરસના સ્ત્રાવનું સંચાલન પણ પશ્વ મગજમાં લંબમજ્જા કરે છે.